ધારીના સરદારનગર પાછળના વિસ્તારમાં અસામાજિક તત્વના દબાણ ઉપર તંત્રએ કવાયત બોલાવી હતી. ધારીના ખોડિયાર ડેમ નજીક અસામાજિક બે સમૂહે ઇરિગેશન વિભાગની જમીન ઉપર દબાણ કર્યું હતું. ગેરકાયદેસર મકાન બનાવી જમીન ઉપર ખેતી કરતા તત્વો સામે કાર્યવાહી કરી હતી. ભૂતકાળમાં પણ બે અસામાજિક તત્વો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. બંને શખ્સો સામે 8-8 જેટલા ગુનાઓ નોંધાયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરાયું હતું. અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા 113 જેટલા અસામાજિક તત્વોની યાદી ગૃહ વિભાગને સોંપાઈ છે. ધારી ઇરિગેશન વિભાગ દ્વારા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વડે ડિમોલેશન કરવામાં આવ્યું હતું.
અમરેલી હસ્તકની ખોડિયાર સિંચાઈ યોજના ધારી ખાતે ખોડિયાર સિંચાઈ યોજનાના ડુબાણ વિસ્તારની અંદર સર્વે નંબર 443 પૈકી એકમાં અમુક ઈસમો દ્વારા પેશકદમી કરવામાં આવેલ હોય, જેની ફરિયાદ મળતા તે પેશકદમી દૂર કરવાની આજરોજ કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આશરે 443 પૈકી એક સર્વે નંબરની અંદર આશરે 0.39 હેક્ટર જેટલા વિસ્તારની અંદર દબાણ કરવામાં આવેલ છે, તેમજ બે કાચી ઓરડી બનાવવામાં આવેલ છે, જેને દૂર કરવાની આજરોજ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
GDC NEWS સાથે ટીનો લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.